નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. દોસ્તો, wrightanswer તમારા માટે લઈને આવી ગયું છે, તમારા માટે તમારી મનપસંદ ચેનલ wrightanswer. અને હા જી હા દોસ્તો, આજની આપણી જે N M M S પરીક્ષા લેવાઈ, આજે તારીખ બાવીસ, જે આની આપણી પૂરજોશમાં તૈયારી કરતા હતા, જે આજે આપણી બે હજાર પચીસની બાવીસ બે બે હજાર પચીસની પરીક્ષા લેવાઈ, એનું દોસ્તો આ જે પેપર છે એ એ પેપર છે. તમારે કદાચ પ્રશ્નોના ક્રમાંકો બદલાયા હશે. આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે દોસ્તો તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. અહીંયા આપણે સોલ્યુશનની વાત કરીએ પહેલા દરેકના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. જેના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હશે એ લોકોએ વિડીયોને લાઇક કરીને કમેન્ટમાં યસ સર લખવાનું છે. ચલો ત્યારે ઝડપથી જોઈએ દોસ્તો, પોતાની હાજરી પુરાવા માટે પણ યસ સર લખી દેજો એટલે આપણે આગળ વધી શકીએ ઝડપથી. પહેલો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયા કયો ક્રમનો આગળનો નંબર છે? અહીંયા ત્રણ, છ, બાર, ચોવીસ, અડતાલીસ છે. ત્રણ દુ છ, છ દુ બાર, બાર દુ ચોવીસ, ચોવીસ દુ અડતાલીસ, તો અડતાલીસ દુ અહીંયા જવાબ આવશે બી છન્નું જવાબ આવશે. અહીંયા આવશે બી છન્નું જવાબ. ચલો બીજો પ્રશ્ન, ક્રમમાં આગળની સંખ્યા કઈ છે? અહીંયા દોસ્તો ભૂલ છે, એક ને એક બે, બે ને એકમાં બે ઉમેરી એટલે બે બે થાય, બેમાં પછી અહીંયા ભૂલ છે, તો આપણે અહીંયા જવાબ આવશે દોસ્તો એ તેર નો જવાબ આવશે. જ્યાં જ્યાં પ્રશ્નમાં કદાચ ભૂલ હોય ત્યાં તમે કોઈ પણ જવાબ લખ્યો છે ચિંતા નહીં કરવાની, તમારો જવાબ સાચો આપવામાં આવશે. અને આજુ આપણે આ જે સોલ્યુશન છે એમાં કદાચ કોઈક જગ્યાએ દોસ્તો કોઈ પણ તકલીફ રહી ગઈ, કોઈ દરગુજર કરજો, આની જે ઓફિશિયલ આન્સર કી આવશે એ જ આપણી સાચી ગણાશે દોસ્તો. આ આપણે ખાલી ટેસ્ટિંગ માટે અને આપણા સોલ્યુશન માટે આ વિડીયો બનાવેલો છે. પેટર્નની આગળની સંખ્યા શું છે? ત્રણ તરી નવ, નવ તરી સત્યાવીસ, સત્યાવીસ તરી એક્યાસી ને એક્યાસી તરી ત્રીજા નંબરનો જવાબ આવશે એ બસો ને તેતાલીસ. પૃથ્વી પર પર્વતમાળાઓની પેટર્નનું શ્રેષ્ઠ વર્ણન કઈ રીતે થાય છે? તો સી રેખીય દ્વારા થાય છે દોસ્તો. નીચેનામાંથી કયો આકાર ખંડની સીમાને શ્રેષ્ઠ રીતે રજૂ કરે છે? તો સી અનિયમિત આવશે. છઠ્ઠો જે છ બાજુના બહુકોણનું તો આપણને ખબર છે કે એને ષટકોણ કહેવાય. નિયમિત ષટકોણમાં નીચેનામાંથી ખૂણાઓ માટે શું સૂચવે છે? ફરી કહું છું કે તમારે દોસ્તો આ જ પેપર છે, પણ તમારે પ્રશ્નોના ક્રમ બદલાઈ ગયા છે, તમારે પ્રશ્નો ખાસ જોવાના અને પ્રશ્નો સાથે તમારો જવાબ સરખાવવાનો છે. જે લોકોને એ નંબરનું પેપર છે એ લોકોને સીધું જ આવશે. બી સી ડી વાળાને કદાચ પ્રશ્નો આગળ પાછળ થયા હશે. ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરવાની, કમેન્ટ કરવાનું ભૂલવાનું નથી. નિયમિત ષટકોણમાં નીચેનામાંથી ખૂણાઓ માટે શું સાચું છે? દરેક ખૂણો નેવું ડિગ્રીનો છે, દરેક ખૂણો સાઠ ડિગ્રીનો છે. ષટકોણ આવે દોસ્તો એટલે એને છ ખૂણાવાળી આકૃતિ આવે, તો જ્યારે છ ખૂણાવાળી આકૃતિ બને છે ત્યારે દરેક ખૂણો એકસો વીસ ડિગ્રીનો બને છે, એટલે સી જવાબ સાચો આવશે. આઠમો આવશે દોસ્તો જવાબ આવશે અને ચોરસને તેની કેન્દ્રની આસપાસ નેવું ડિગ્રી. ચોરસને તમે કોઈ પણ રીતે ફેરવો તો એ હંમેશા ચોરસ જ રહે, એટલે બી જવાબ આવશે. ષટકોણમાં કર્ણની સંખ્યા, કર્ણ કેનો કહેવાય દોસ્તો? આ જે આ ત્રિકોણ બને અને જે આ વચ્ચેનો છે એને કર્ણ કહેવાય. તો જ્યારે ષટકોણની અંદર આપણે વાત કરતા તો ષટકોણની અંદર કર્ણ બને છે સી છ, છ બાજુ છે એટલે એના છ કર્ણ બનશે. પુસ્તક તો વાંચન, તો ચમચી શેના માટે વપરાય? ખાવા માટે, એટલે કે ડી આવશે ખાવા માટે.
જો લાઇટ ચાલુ હોય તો સ્વિચ પણ ચાલુ જ હોય. અહીં જુઓ દોસ્તો શું કહે છે, અહીંયા આપણે કદાચ ઘણા લોકો એવું કહે કે સાહેબ લાઇટ જતી રહે તો, પણ અહીંયા એનો ઉલ્લેખ નથી કે લાઇટ ચાલુ હોય તો સ્વિચ પણ ચાલુ જ હોય. અહીંયા આપણે આ વિધાન પ્રમાણે જઈએ તો વિધાનમાં જો સ્વિચ ચાલુ છે તો લાઇટ ચાલુ છે, એ જવાબ આવશે દોસ્તો. જો કોઈ સસ્તન પ્રાણી પ્રાણી સસ્તન પ્રાણી હોય તો તેની રૂવાટી કે વાળ હોય, તો કૂતરો સસ્તન પ્રાણી છે તો એને રૂવાટી કે વાળ હોય છે, તો એ જવાબ આવશે. જો બધા ફૂલ ગુલાબના હોય ને કેટલાક ફૂલ ઝડપથી ઝાંખા પડી જાય, તો શું કહે છે, બધા ફૂલ છે આ ટોકરીમાં ગુલાબના છે દોસ્તો, અને એમાંથી કેટલાક ફૂલ ઝાંખા પડી ગયા, તો કેટલાક ગુલાબના ઝડપથી ઝાંખા પડી ગયા નહીં આવે. કોઈ ગુલાબ ઝડપથી ઝાંખા પડતા નથી, નહીં આવે. બધા ગુલાબ ઝડપથી ઝાંખા પડી જાય છે, નહીં આવે. કેટલાક ફૂલો ગુલાબ નથી, નહીં આવે. આનો જવાબ સોરી દોસ્તો આવશે તેરમાનો જવાબ આવશે એ કેટલાકના ફૂલ કેટલાક ફૂલ ગુલાબના છે એ ઝડપથી ઝાંખા પડી ગયા છે, એનો વિકલ્પનો જવાબ આવશે એ. એવો શબ્દ પસંદ કરો જે પુષ્કળને સૌથી વધુ મળતો આવો, તો દુર્લભ ના આવે, પૂરગ્રસ્ત ના આવે, પૂરતું ના આવે, પરંતુ ઘણું વધારે છે, પુષ્કળને નજીકનો શબ્દ છે, તો જવાબ આવશે સી ઘણું વધારે. જો બે ટ્રેનો એકબીજા તરફ પચાસ કિલોમીટર અને સાઠ કિલોમીટર ઝડપે મુસાફરી કરી રહી હોય તો શરૂઆતમાં બસો વીસ કિલોમીટર દૂર તમને મળવા માટે કેટલો સમય લાગશે દોસ્તો? કમેન્ટમાં તમે મને જવાબ જવાબ જણાવજો, તમે બે કલાક લખ્યા, ત્રણ કલાક લખ્યા, અઢી કલાક લખ્યા કે સાડા ત્રણ કલાક લખ્યા. સોળમા પ્રશ્નની વાત કરીએ દોસ્તો, અહીંયા જવાબ આવશે એ બે કલાક. પંદરમા પ્રશ્નની વાત કરીએ, બરાબર, સી શર્મિષ્ઠા આરતી કરતા મોટી છે, આ એ શર્મિષ્ઠા છે એ આરતી કરતા મોટી છે, આરતી છે એ ગીતા કરતા મોટી છે, ગીતા છે એ લીલા લીલા કરતા મોટી છે. તો નીચેનામાંથી કયું વિધાન? શર્મિષ્ઠા એ લીલા કરતા નાની છે, ખોટું. શર્મિષ્ઠા લીલા કરતા મોટી છે, સાચું. આરતી શર્મિષ્ઠા કરતા મોટી છે, ખોટું, આરતી નથી, બરાબર. અને લીલા એ આરતી કરતા ખોટું. તો આમાં આવશે દોસ્તો બી, શર્મિષ્ઠા લીલા કરતા મોટી છે. એક ફોટોગ્રાફ તરફ ઈશારો કરીને મહિલા કહે છે કે આ મારા પતિના ભાઈ અને એની પત્ની, તો શું આવે? સી દેરાણી. શ્રેણીમાં ખૂટતો ક્રમ શોધો, એક, ત્રણ, સાત, પંદર, એકત્રીસ, અઢારમો છે દોસ્તો. તો આમાં શું આવશે? તો તમે જુઓ, એક ને એક બે, બે માં એક ઉમેરો ત્રણ, ત્રણ દુ છ, છ માં એક ઉમેરો સાત, સાત દુ ચૌદ, ચૌદ માં એક ઉમેરો પંદર, પંદર દુ ત્રીસ, ત્રીસ માં એક ઉમેરો એકત્રીસ, બરાબર. તો એકત્રીસ દુ બાસઠ ને બાસઠ માં એક ઉમેરો એટલે ત્રેસઠ. ચલો ઓગણીસમો પ્રશ્ન, સમસ્યા હલ કરવાનો સૌથી તાર્કિક રસ્તો કયો છે? તો સમસ્યા હલ કરવાનો પેટર્નને શોધવા અને કારણો સમજવા. જ્યારે કોઈ જટિલ સમસ્યાનો સામનો કરવો પડે ત્યારે વિવેચનાત્મક વિચારસરણીનું પ્રથમ પગલું શું છે? તો વિશ્વમાં જવાબ આવશે માહિતી એકત્રિત કરો અને સમસ્યાને સમજો. એક મિત્ર તમને કહે છે કે ગાજર ખાવાથી દ્રષ્ટિ સુધરે સુધરે છે, આ દાવાનું મૂલ્યાંકન કરવાનો શ્રેષ્ઠ અભિગમ કયો છે? તો તમારા મિત્રએ કહ્યું તે સાચું માની લેવાનું? ના, તમારા મિત્રને તાત્કાલિક એવું પણ ના કહેવાય, તેને અવગણો ને એ પણ ખોટું, એટલે કે વિશ્વસનીય સ્ત્રોતોનો અભ્યાસ કરો અને તેનું સમર્થન આપનાર વૈજ્ઞાનિક પુરાવા છે. મુશ્કેલ પરિસ્થિતિમાં નિર્ણય લેતી વખતે શું કરવું જોઈએ? તો આપણે મુશ્કેલ પરિસ્થિતિ જ્યારે હોય ત્યારે નિર્ણય લેતી વખતે ફાયદા અને ગેરફાયદાનું વિશ્લેષણ કરી લાંબા ગાળાના પરિણામનો વિચાર કરવો જોઈએ. જો બે રબરની કિંમત રૂપિયા દોઢ હોય તો દસ રબરની કિંમત ઉકેલવાની સારી રીત કઈ છે? તો જ્યારે દોઢ હોય તેને દસ રબર, તો એનો એની સારી રીત દોસ્તો ત્રેવીસમાં ની અંદર આવશે, દોઢને બે વડે ભાગાકાર કરો અને પછી દસ વડે ગુણાકાર કરો.
જો કોઈ કિંમત વસ્તુની કિંમત પચીસ ટકા વધે અને પચીસ ટકા ઘટે, અહીં જો પ્રશ્નમાં દોસ્તો માખી આવી ગઈ છે, ચલો આ માખીને આપણે ઉડાડી દો. પેપરમાં ફોટો પાડ્યો છે બબલુભાઈએ, તો બબલુભાઈના માખી આવી ગઈ છે. જો કોઈ વસ્તુની કિંમત પચીસ ટકા વધે અને પચીસ ટકા ઘટે તો વસ્તુની કુલ કિંમત શું થાય? બરાબર, તો વસ્તુની પચીસ ટકા વધે અને પચીસ ટકા ઘટે તો ચોવીસ નંબરમાં બનશે બી જવાબ બનશે, બી જવાબ તે પચીસ ટકા ઘટે છે. ચલો પચીસમાં એક માણસની કિંમત તેના દીકરા કરતા ઉંમર તેના દીકરા કરતા પાંચ ગણી છે. વીસ વર્ષમાં તે માણસના દીકરા, જ્યારે આવો પ્રશ્ન હોય તો ત્રીસ વડે આપણે કોને ભાગી શકીએ છીએ? તો એસી ને ના ભગાય, સો ને ના ભગાય, નેવું ને આપણે ત્રીસ વડે ભાગી શકીએ છીએ, એટલે જવાબ આવશે બી નેવું. જય કુમાર, આ જય છે એ કોકિલાબેનનો પુત્ર છે, દક્ષાબેન છે એ કોકિલાબેનની બેન છે, રહીબેન છે દક્ષાબેન, જ્યારે સુરેશભાઈ રહીબેનના. તો જ્યારે આ તમે પ્રશ્ન જોવો છો તો જય છે એ સુરેશ સુરેશભાઈનો ભાણિયો, એટલે કે સુરેશભાઈ છે જય કુમારના મામા બને છે. જો માર્ચમાં ઓગસ્ટ થાય તો માર્ચમાં એ બી અને સી, સી માં માર્ચ છે તો ઓગસ્ટમાં જઈએ તો ઓગસ્ટમાં એબીસીડી પ્રમાણે ગણતા ગણતા જોઈએ તો ઓગસ્ટમાં શું બને છે? તો સત્યાવીસમાં પ્રશ્નમાં ઓગસ્ટમાં બનશે એચ, સી બનશે એચ. દસ સેમી લંબાઈને આઠ સેમી પહોળાઈને આઠ સેમી ઊંચાઈ ધરાવતા એક લંબઘનને બે સેન્ટીમીટર લંબાઈ ધરાવતા સમઘનમાં વિભાજિત કરવામાં આવે તો કુલ કેટલા સમઘન બને છે? તો અઠ્યાવીસમાં બનશે દોસ્તો એસી સમઘન. પાંચની ચાર ઘાત અને ચારની પાંચ ઘાત વચ્ચે કયો ગાણિતિક સંબંધ ધરાવે છે? તો ઓગણત્રીસમાં બનશે દોસ્તો લેસ ધેન. દીપકભાઈ રવિભાઈના ભાઈ છે, રેખાબેન અતુલબેનના અતુલભાઈના બેન છે, રવિભાઈ રેખાબેનનો પુત્ર છે, તો દીપક છે રેખાબેનનો શું થાય? આવા ઘણા બધા પ્રશ્નોની આપણે બહુ સરસ ચર્ચા કરેલી દોસ્તો. પુત્ર થશે. મીઠું એ N A C L છે તો પાણી એટલે એચ ટુ ઓ દોસ્તો. બરાબર, અહીંયા પ્રશ્ન કપાઈ ગયો છે બત્રીસમાં, સોરી બત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે કપાઈ ગયો છે. શું છે તમે જોઈ લેજો, એમાં હું જવાબ કહી દઉં છું કે એમાં આવશે બાવીસ ડિસેમ્બર આવશે. સવારે નવ વાગે પાયલ મેદાનમાં ઊભી છે તો તેનો પડછાયો, સવારનો ટાઈમ છે તો એનો પડછાયો પશ્ચિમ દિશામાં થશે. કોઈ વર્ગમાં સ્નેહલ ઉપરથી સત્યાવીસમાં ક્રમ પર છે. તો આ બધા જ ટોપિકની ચર્ચા તમને ટ્યુશન દ્વારા દોસ્તો ડેઇલી દરેકનો આપણે એક એક ટોપિકનો એક એક વિડીયો બનાવીને તમે આપ્યો છે. જે પણ મિત્રો એ બધા વિડીયો જોયા કમેન્ટમાં યસ સર લખવાનું ભૂલવાનું નથી. ચલો ત્યારે ચોત્રીસમાં પ્રશ્નમાં આવશે દોસ્તો બી છેતાલીસ. અહીંયા શું છે? A C E F H J K M O ચોત્રીસ. પછી પાંત્રીસમાં આવશે દોસ્તો સી પી આર ટી. છત્રીસમાં અનેક શબ્દકોશમાં ગોઠવવાનો છે તો છત્રીસમાં સી આવશે શબ્દકોશમાં ગોઠવતા. આપેલ અંગ્રેજી મૂળાક્ષરમાં કેરિયરમાંથી કયો શબ્દ બની શકશે? તો સી છે એ રિયર શબ્દ, કારણ કે આમાં એફ નથી, તમે કોઈ પણ મુલાકાત ડી નથી, બરાબર, આની અંદર ડી છે એટલે ડી નથી, તો રિયર શબ્દ છે એ આ બનશે. આડત્રીસમાં આપેલા પ્રકૃતિ આકૃતિનું જળ પ્રતિબિંબ શોધો. ક્વેશ્ચનનું જળ પ્રતિબિંબ આપણે શોધવા જઈશું તો આડત્રીસમાં એનો જવાબ આવશે ડી. ચલો ઓગણચાલીસમાં પ્રશ્નમાં આપેલ આકૃતિનું જળ પ્રતિબિંબ આને આમ નામ ફેરવવામાં જઈએ તો ઓગણચાલીસમાં આનું જળ પ્રતિબિંબ બનશે, જ્યારે આને એપને આપણે ફેરવા જઈશું ઓગણચાલીસમાં તો એનું જળ પ્રતિબિંબ બી આકૃતિ બનશે. જો ક્યાં મારો પ્રશ્નનો જવાબ ખોટો હોય તો દોસ્તો કમેન્ટમાં ખાસ જણાવજો અને કમેન્ટમાં તમે સાચો જવાબ પણ જણાવી શકો છો. એક પારદર્શક કાગળને જમણેથી ડાબે ફોલ્ડ કરતા કેવા પ્રકારની આકૃતિ દેખાશે? તો ચાલીસમાં નંબરમાં સી આકૃતિ દેખાશે. એકતાલીસની આપણે વાત કરીએ, એકતાલીસના પ્રશ્નમાં આવશે અહીંયા તમે અહીંયા પ્રશ્નાર્થની જગ્યાએ બી ચારસો છ્યાસી આવશે. નીચેની આકૃતિમાં કુલ કેટલા જવાબ બને? તો અહીંયા સી દસ બનશે. તેતાલીસમાં શ્રેણી પૂર્ણ કરો દોસ્તો, તો તેતાલીસની અંદર જ્યારે શ્રેણી પૂર્ણ કરતા કરતા જઈશું ત્યારે આપણે એમાં બનશે તેતાલીસમાં સાત ટી, બી બનશે જવાબ દોસ્તો. ચુમ્બાલીસની વાત કરીએ, શ્રેણી પૂર્ણ કરવાની છે, તો ચુમ્બાલીસમાં શ્રેણી પૂર્ણ કરવા માટે ડી નવ દૂત્યાંશ આવશે. અને પિસ્તાલીસની અંદર દોસ્તો શ્રેણી પૂર્ણ કરવાનું કહે છે, તો પિસ્તાલીસમાં પણ આપણે શ્રેણી પૂર્ણ કરીશું તો સી વી જવાબ આવશે. આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ છે જણાવો. સી છેતાલીસમાં દોસ્તો એ પ્રશ્નમાં ભૂલ છે, આપણે તમે કોઈ પણ જવાબ લખ્યો હશે સાચો આવશે, આપણે નવ જવાબ લખીએ છીએ દોસ્તો. નીચે આપેલા આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે? તો અહીંયા વધુમાં વધુ સુડતાલીસમાં પ્રશ્નમાં બી અઢાર જવાબ વધુમાં વધુ બનશે. નીચે આપેલા પ્રશ્નોમાં શબ્દોના અંગ્રેજી મૂળાક્ષરને તેમના મૂળાક્ષર પ્રમાણે ગોઠવીને સાચો ક્રમ લખો. પિક્ચરને તમે એબીસી ના ક્રમમાં ગોઠવતા જો ગોઠવતા જશો તો જવાબ આવશે આ. સો મીટર લાંબી ટ્રેન દોઢસો મીટર લાંબા પ્લેટફોર્મની બરાબર મધ્યમાં ઊભી છે. પ્લેટફોર્મને સંપૂર્ણપણે બહાર નીકળતા પહેલા ટ્રેને ઓછામાં ઓછું કેટલું અંતર કાપવું પડશે? સો મીટર લાંબી ટ્રેનમાં દોઢસો મીટર લાંબા પ્લેટફોર્મની પ્લેટફોર્મ પર બરાબર મધ્યમાં ઊભી છે. પ્લેટફોર્મને સંપૂર્ણપણે દોસ્તો આ દોઢસો મીટર લાંબુ પ્લેટફોર્મ છે અને સો મીટર ટ્રેન છે એ સો મીટર લાંબી છે, અહીંયા બરાબર મધ્યમાં ઊભી છે, બરાબર. તો સંપૂર્ણપણે બહાર નીકળવા માટે ચલો કમેન્ટમાં દોસ્તો ખાસ જણાવજો કે તમે શું જવાબ લખ્યો એબીસીડીમાં, બરાબર. ચલો પચાસમાં જોઈએ, નીચેના ફળોને મોટાથી નાના ક્રમમાં ગોઠવો. તો સૌથી પહેલા મોટું ફળ લેવાનું છે, પછી નાનું નાનું કરતું જવાનું છે. તો પચાસમાં જવાબ દોસ્તો આવશે D B C A D. એકાવનની અંદર આપણે કઈ એક સંખ્યાને છ વડે ભાગવામાં આવે ત્યારે શેષ ઝીરો, આ સંખ્યાને ત્રણ વડે ભાગવામાં આવે ત્યારે શેષ કેટલી રહેશે, બરાબર. છ વડે ભાગીએ તો કઈ વધતું નથી, તો બે ને જો છ વડે ભાગીએ ના આવે, ત્રણ ને છ વડે ના આવે, તો આ જ સંખ્યાને આપણે ત્રણ વડે ભાગીએ ત્યારે શેષ શું વધે? તમે કમેન્ટમાં દોસ્તો ખાસ લખજો કે તમે શું જવાબ લખ્યો છે. એકાવનમાં બાવન પ્રશ્ન લખીએ, આપેલા અંગ્રેજી શબ્દોને કઈ ચોક્કસ રીત કે નિયમ પેટર્ન મુજબ સાંકેતિક ભાષામાં. અહીંયા જો તમે અહીંયા ટ્વિંકલ, તો આ રીતે ઋત્વીને આપણે કઈ રીતે લખી શકીએ? તો બાવનમાં જવાબ આવશે ડી આવશે. ત્રેપનની અંદર દોસ્તો બી જવાબ આવશે. ચોપનમાં આપણે જોઈએ અંગ્રેજીમાં સાચો જવાબ લખવાનો છે, આમાં કલરવ, અજય, મગન, તો અમન રમનું ચોપનમાં શું થાય? તો ચોપનમાં સી જવાબ આવશે, સત્તર એકસો સિત્તેર સડસઠ, બરાબર. પંચાવનની વાત કરીએ, પંચાવનમાં તાર્કિક કરાવવાનું છે, ગ્રહોને આપણે ગોઠવવાના છે, તો પંચાવનમાં જવાબ બનશે સી ચાર બે એક ત્રણ. છપ્પનની વાત કરીએ, નીચે આપેલા પ્રશ્નમાં દર્શાવેલ વિકલ્પોને તાર્કિક કરો. તો દોસ્તો તાર્કિકમાં પહેલું શું આવે? પહેલું સાબરકાંઠા આવે એક, પછી બે ચાર આવે ગુજરાત, પછી બે ભારત આવે ને પછી ત્રણ એશિયા આવે. ચાર એક ચાર એક ચાર બે ત્રણ. તો છપ્પનમાં નંબરમાં જવાબ આવશે. હવે જો આને તાર્કિક ઉતરતા ક્રમમાં કહ્યું છે એટલે ત્રણ બે ચાર એક, તો ત્રણ બે ચાર એક એ જવાબ બનશે દોસ્તો. નીચે આપેલા પ્રશ્નમાં તાર્કિક ઉતરતા ક્રમમાં, અહીંયા પણ ઉતરતા ક્રમમાં જવાનું છે, તો સત્તાવનમાં તમે ઉતરતા ક્રમમાં જશો તો ડી જવાબ બનશે. અઠ્ઠાવનમાં મિરર છે દોસ્તો, આ આકૃતિને આમને ઊંચી કરીને આપણે ફેરવી દેવાની છે, તો અઠ્ઠાવનની અંદર આકૃતિને આપણે ફેરવી દઈશું તો એ સી ઉપર કમ્પ્લીટ સેટ થઈ જાય છે. આ આકૃતિને ફેરવીશું તો અહીંયા બી ઉપર સેટ થાય છે ઓગણસાઠમાં. સાહીઠમાં દોસ્તો જયપુરનું, રાજસ્થાનનું પાટનગર જયપુર, તો લખનૌ કોણ છે? તો ઉત્તર પ્રદેશ. અહીંયા જોઈએ દોસ્તો પ્રશ્ન ફરી એકસઠમો કપાઈ ગયો છે. કલાક, સમય, સેકન્ડ, મિનિટ, પ્રશ્ન ખ્યાલ નથી, કપાઈ ગયો છે, શું પ્રશ્ન છે મને ખ્યાલ નથી, જવાબ આપણે આપી શકીશું નહીં. બાસઠમાં નંબરની વાત કરીએ, બાસઠમાં દોસ્તો સી બરાબર ત્રણ સત્યાવીસ પાંચ, તો અહીં શું આવશે? ત્રણ નો ઘન સત્યાવીસ, તો પાંચ નો ઘન શું થાય? એકસો ને પચીસ, એટલે સી આવશે. ફ્રોક તો કાપડ, તો ખુરશી તો લાકડું. અહીંયા પણ ત્રેસઠમાં પણ સી આવશે દોસ્તો. ચોસઠમાં બાવન પત્તાની ગંજીપાની થોકડીમાં એટલે નીચે બાવન પરિણામો મળે છે. લાલનો એકો કેટલો હોય? તો એક જ હોય, તો એક બાવન અંશ આવશે, એ આવશે. બે પંચમાંશ કલાકની મિનિટ, બે કલાકની દોસ્તો એકસો ને વીસ મિનિટ અને અઢી કલાક એટલે બીજા ત્રીસ એટલે એકસો ને બીજા આપણે ત્રીસ ઉપર તો તો એકસો પચાસ મિનિટ થશે, એટલે જવાબ આવશે પાસઠમાં સી એકસો પચાસ મિનિટ. અહીંયા દોસ્તો આનો જવાબ એક જ આવે અને કોઈ પણ ગણો ઘાત હોય એટલે વત્તા એક, તો જવાબ આવશે બે. જો સાત જાન્યુઆરી મંગળવાર તો સાત તરી એકવીસ, તો એકવીસ જાન્યુઆરી સાતનો ઘડિયો આવે તો મંગળવાર જ આવે. સોફિયા પશ્ચિમ દિશામાં બે કિલોમીટર ચાલે છે, ડાબા હાથે વળીને એક કિલોમીટર ચાલે છે, પછી જમણા હાથે વળીને એક કિલોમીટર, તો કઈ દિશામાં ચાલતી હશે? તો અડસઠમાં દોસ્તો પશ્ચિમ દિશામાં ચાલતી હશે. ઓગણસિત્તેર દાખલાની વાત કરીએ, ઓગણસિત્તેરમાં અહીંયા આવે છે ફક્ત ગુજરાતી બોલતા લોકો, તો ગુજરાતી બોલતા ફક્ત ચોપન જણા છે દોસ્તો. હિન્દી અને અંગ્રેજી બોલતા, તો હિન્દી સ અંગ્રેજી હિન્દી સ અને અંગ્રેજી બંને ભાષા બોલતાની વાત કરી છે, તો હિન્દી અને અંગ્રેજી બંને ભાષા બોલતા આપણે આવશે એ અઢાર આવશે દોસ્તો. આ હિન્દી અને અંગ્રેજી બંને ભાષા બોલતા અઢાર. હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી બોલતા ભાષા, તો હિન્દી, અંગ્રેજી અને ગુજરાતી ભાષા બોલતા દોસ્તો પંદર આવશે. બોતેરમાં જો બે ચોક્કસ બે શબ્દોનો ચોક્કસ સંબંધ ધ્યાનમાં રાખી, ગુજરાતી તો ગરબા, તો પશ્ચિમ બંગાળ, તો એમાં શું આવે? દુર્ગા પૂજા આવે. કચ્છ તો ભુજ, તો નર્મદા તો શું આવે? નર્મદામાં આવશે રાજપીપળા. અલગ પડતો જિલ્લો શોધો દોસ્તો, અલગ પડતો જિલ્લો ચુંબોતેર ની અંદર આપણે અલગ પડતો જિલ્લો શોધવાનો છે સુરત, બરાબર. અલગ પડતી રમત તો ચેસ છે, ઇન્ડોર છે, બાકી બધી આઉટડોર છે, તો બી આવશે. દેશ આવે તો રાષ્ટ્રપતિ, તો રાજ્ય આવે તો રાજ્યપાલ આવે. ગામ આવે તો સરપંચ, તો મહાનગરપાલિકામાં મેયર આવે. ભારતના રાજ્યોને પૂર્વથી પશ્ચિમ દિશામાં ગોઠવો, પૂર્વથી પશ્ચિમ દિશામાં ગોઠવતા ગોઠવતા આપણે જઈશું તો આવશે ડી આવશે ત્રણ ચાર એક બે. આ શહેરોને ઉત્તરથી દક્ષિણ દિશામાં ગોઠવીએ તો એમાં આવશે એ બે ચાર એક ત્રણ. કિંમત મુજબ ગોઠવવાનું છે દોસ્તો, કિંમત મુજબ આપણે એસી માં ગોઠવીશું તો એમાં એ બનશે. ખોટી જોડ ઓળખો તો ગાંધીનગર અક્ષરધામ સાચું છે, આ સાચું છે, આ સાચું છે, સાબરકાંઠા પાવાગઢ ખોટું છે, એટલે સાચો જવાબ આવશે ખોટી જોડ બી છે, બરાબર. યોગ્ય જોડ કરો દોસ્તો, આપણે યોગ્ય જોડ કરીશું પર્યાવરણ આની, તો બ્યાસીમાં આપણે યોગ્ય જોડ બનાવીશું, તેમાં જવાબ આવશે સી એ, એ બરાબર બે, બી બરાબર ત્રણ, સી બરાબર એક અને ડી બરાબર ચાર. ચલો જોઈએ ત્યાસીમાં ખોટું વિધાન કયું છે. ખોટું વિધાન આપણને પૂછ્યું છે ત્યાસી ની અંદર, તો બે નંબરનું જે છે વસંત એટલે ચોમાસાની ઋતુ એ ખોટું છે, બરાબર. ચલો આગળ જોઈએ, સાચું વિધાન અહીંયા આપણે જોવાનું છે. સાચું વિધાન છે, સાચું વિધાન ચોર્યાસીમાં પહેલું આ, આ અને આ સાચા છે, આ ખોટા છે, એટલે એક બે અને ત્રણ સાચા વિધાન છે. હવે આ બધી જ આકૃતિ આવે છે, એવી કઈ એ કઈ સંખ્યા છે જે બધી જ આકૃતિમાં આવે છે? આની અંદર એવી કઈ સંખ્યા બને છે કે જે બધી જ આકૃતિમાં આવે છે? તો પંચ્યાસી ની અંદર દોસ્તો ત્રણ છે એ બધી જ આકૃતિમાં આવે છે. છ્યાસીમાં નંબરનો દાખલો જોઈએ, છ્યાસીમાં સી બરાબર ચોસઠ અહીંયા થશે. જો શું છે, બે નો ઘન, પાંચ નો ઘન, તો ચાર નો ઘન કેટલો થાય? ચોસઠ. આ સિત્યાસીમાં જોઈએ, જો અહીંયા શું છે, ત્રિકોણની અંદર ગોળ છે, તો ત્રિકો ગોળની અંદર ત્રિકોણ થઈ ગયું. તો અહીંયા ચોરસ, ગોળની અંદર ચોરસ છે, તો આપણે ચોરસની અંદર ગોળ છે એવી આકૃતિ કઈ છે? તો એ આકૃતિ છે. ચલો અઠ્યાસી મો દાખલો જોઈએ દોસ્તો. અઠ્યાસી ની અંદર આપણે વાત કરીએ તો અઠ્યાસી માં દરેક વખતે જો અહીંયા આ ઓછું થયું, પછી અહીંયા આ ઓછું થયું, બરાબર? તો હવે આ ઓછું થશે તો આ આકૃતિ બનશે, એટલે કે બી આકૃતિ બનશે. નેવ્યાસી ની વાત કરીએ, નેવ્યાસી માં એક સ્ત્રી પુરુષને આંગળી ચીંધીને કહ્યું કે તેના ભાઈના પિતા એ મારા દાદાનો એકમાત્ર પુત્ર છે, તો તો એ સ્ત્રીનો પુરુષ સાથે શું સંબંધ હશે? તો નેવ્યાસી ની આપણે વાત કરીએ તો તે પુરુષની બહેન હશે. ક્રમિક એક થી વીસ સંખ્યાનો સરવાળો દોસ્તો બસો દસ થાય. આગળ જોઈએ એકાણુંમાં પ્રશ્નની વાત કરીએ. એકાણુંમાં દોસ્તો અહીંયા શું આવશે? તો અહીંયા આવશે સી, અઢાર જવાબ આવશે પ્રશ્નાર્થની જગ્યાએ. બાણું ની વાત કરીએ, બાણુંમાં સી બરાબર ચાર આવશે અહીંયા પ્રશ્નાર્થની જગ્યાએ. જયમીન પાસે એકવીસ પોઈન્ટ છ મીટર લાંબુ કાપડ છે, તેમાંથી એક પોઈન્ટ આઠ મીટર લાંબા લંબાઈના કેટલા ટુકડા બને? તો ત્રાણુંમાં દોસ્તો બાર ટુકડા બનશે, બી આવશે. એક તૃતીયાંશ અને એક તૃતીયાંશની સરાસરી ચોરાણુંમાં ડી આવશે, પાંચ બારાંશ. નીચેનામાંથી બાજુઓની માપની દ્રષ્ટિએ કયો ત્રિકોણ શક્ય નથી? તો પંચાણુંમાં આવશે બી, બરાબર. છન્નુંમાં એક દુકાનદાર દોઢસો રૂપિયા કિંમતનું રમકડું બાવીસ ટકા ખોટ કરીને વેચે છે, તો વેચાણ કિંમત કેટલી થાય? તો છન્નુંમાં આવશે સી, એકસો સત્તર રૂપિયા. સત્તાણું ની અંદર જવાબ આવશે ડી દોસ્તો. અઠ્ઠાણુંમાં આકૃતિની ધાર, ફલક અને શિરોબિંદુને અનુક્રમ માટે સંખ્યા વિકલ્પ પસંદ કરો, બરાબર. નવ્વાણુંમાં દોસ્તો તમે આ દાખલો ગણીને જવાબ લખી શકો છો. સો એક નિયમિત બહુકોણ કે જેના પ્રત્યેક બહિષ્કોણનું માપ સાહીઠ અંશ છે તેને ખાલી જગ્યા કહે છે, તો સો માં આવશે દોસ્તો સી અને નિયમિત ષટકોણ કહે છે. આપેલી માહિતીના આધારે ઉર્દુ ભાષા બોલતા વિદ્યાર્થીઓની ટકાવારી શોધો, તો એકસો એક ની અંદર ટકાવારી બાર પોઈન્ટ પાંચ છે. છ, નવ અને પંદર વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા કેટલી? તો એ નવસો બનશે. એકસો ત્રણ ની અંદર તનુજા શાળા બાગમાં એક હારમાં ચાર છોડ રૂપિયા, તેણીએ બે છોડ વચ્ચે ત્રણ ચતુર્થાંશ મીટરનું અંતર છોડ્યું, તો પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર કેટલું થાય? તો એ થશે બે પૂર્ણાંક એક ચતુર્થાંશ. આપેલ આકૃતિ પરથી અંતકર્ણની જોડ શોધો, તો એકસો ચારમાં આવશે સી, બરાબર. નીચેની સમય સંખ્યાની જોડ સમાન નથી, તો એકસો પાંચમાં આવશે ડી. એક્સ બરાબર માઇનસ બે લો તો આ પદમાં માઇનસ બે મૂકો તો એની કિંમત કેટલી થાય? તો એની કિંમત થશે બી માઇનસ પચીસ. અહીં ભૂલ છે દોસ્તો, માઇનસ પંદર થશે, બરાબર. આ કઈ આકૃતિમાં અસંખ્ય સમમિતિ રેખા દર્શાવી શકાય છે? તો જે અસંખ્ય સમમિતિ રેખા સમિતિ રેખા દોસ્તો એકસો સાત ની અંદર આપણે કહી શકીએ કે જવાબ નિયમિત ષટકોણ આવે. એક નિયમિત બહુકોણના દરેક બહિષ્કરણનું માપ વીસ અંશ છે, તો એકસો આઠ ની અંદર બી બરાબર અઢાર આવશે. એકસો નવમાં છસો ચાલીસ વિદ્યાર્થી છે, બરાબર. તમામ વિદ્યાર્થીઓ ઉભા રાખ્યા છે, હાર અને સ્તંભોની સંખ્યા સમાન છે, તો વિદ્યાર્થીઓને ગોઠવણ કરવાથી બહાર કેટલા વિદ્યાર્થીઓ રાખવા પડશે? તો એકસો નવમાં વીસ વિદ્યાર્થીઓ આવશે દોસ્તો ડી. મનીષે તેના પગારમાંથી પંચોતેર ટકા વાપર્યા પછી તેની પાસે ત્રણ હજાર બાકી રહ્યા, તો તેનો પગાર કેટલો હશે? તો એકસો દસ ની અંદર દોસ્તો જવાબ આવશે બાર હજાર રૂપિયાનો પગાર હશે. ચલો આગળ જોઈએ. એક લંબઘનની લંબાઈ એમ એન, પહોળાઈ એમપી સ્ક્વેર અને ઊંચાઈ આ છે, તો તેનું ઘનફળ શોધો. ઘનફળનું સૂત્ર મૂકીને આપણે દાખલો ગણીશું તો જવાબ આવશે સી. એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની લંબાઈ આઠ પોઈન્ટ પાંચ સેમી અને સોળ સેમી છે, તેનું ક્ષેત્રફળ શોધો. એકસો બાર ની અંદર દોસ્તો આવશે અડસઠ, જવાબ આવશે ડી.
આગળ જો એકસો તેરમાં વનસ્પતિનું માપ આપ્યું છે દોસ્તો, તો એમાં આવશે વનસ્પતિ વનસ્પતિ કોષનું માપ પ્રમાણિત સ્વરૂપે કેમ લખાય, આપણને આપ્યું છે અને પ્રમાણિત સ્વરૂપે લખવા જઈએ તો એમાં બી જવાબ બનશે. ઠંડા પીણા બનાવતી એક ફેક્ટરી એક યંત્ર છ કલાકમાં આઠસો ચાલીસ બોટલ ભરે છે. આ યંત્ર પાંચ કલાકમાં કેટલી બોટલ ભરશે? તો એકસો ચૌદ ની અંદર જવાબ આવશે દોસ્તો સાતસો બોટલ ભરશે. સમય સંખ્યા માટે કયું વિધાન ખોટું છે? તો સી ખોટું છે. સરવાળાના માટે એક નહીં દોસ્તો, જીરો સંખ્યા તટસ્થ છે. એક ગાડી એક લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને સોળ કિલોમીટર અંતર કાપે છે. બે પૂર્ણાંક ત્રણ તત્વ પેટ્રોલનો ઉપયોગ કરીને કેટલું અંતર કાપે? તો એકસો સોળમાં દોસ્તો ચુમ્માલીસ કિલોમીટર કાપશે. માહિતીનો મધ્ય શોધો, તો પહેલા બધાને આપણે ગોઠવી દેવાના ક્રમમાં, અને ક્રમમાં ગોઠવતા વચ્ચે જે બંને બાજુ ચાર ચાર આવશે, વચ્ચે ચૌદ આવશે દોસ્તો, એટલે ચૌદ એકસો સત્તરમાં જવાબ આવશે. એક થેલામાં ચાર લાલ રંગના, બે પીળા રંગના દડા છે. આ થેલીમાંથી જોયા વગર એક દડો બહાર કરતા લીલો, તો લીલો રંગ અંદર આપ્યો જ નથી, તો એની સંભાવના કેટલી થશે? તો જીરો થશે દોસ્તો. તો જવાબ આવશે ડી જીરો. અબલુભાઈ ડબલુભાઈ પેપર તમે સોલ્વ કરી રહ્યા છો તો મને ખબર છે જવાબ થોડી સ્પીડમાં આપણે કરવાનો, કારણ કે વિડીયો લાંબો તમને ગમતો નથી. તમે બધા ટ્વેન્ટી ટ્વેન્ટીના ખેલાડીઓ છો, હવે ટેસ્ટના ખેલાડીઓ તમે રહ્યા નથી, એટલે આપણે થોડી સ્પીડમાં રાખીએ છીએ. અઢાર છોકરીઓ અને બાર છોકરીઓની સંખ્યાનો ગુણોત્તર કેટલો થાય? તો અઢાર અને બારનો ગુણોત્તર કરવા જઈએ એકસો ઓગણીસની અંદર દોસ્તો, તો અઢાર અને બારનો ગુણોત્તર કરીએ તો ડી આવશે ત્રણ જેમ બે. એકસો વીસની અંદર દોસ્તો બી વિધાન ખોટું છે. એકસો એકવીસની વાત કરીએ તો એકસો એકવીસમાં સી કાળો આવશે દોસ્તો. સમતલ અરીસા માટે કયું સ? તો એમાં આવશે એકસો બાવીસમાં સી આવશે. અને જો જમીન બેઝિક હોય તો તેમાં શું ઉમેરવું જોઈએ? તો એકસો ત્રેવીસમાં દોસ્તો એમાં સ્લેક્ટ લાઈમ ઉમેરવો જોઈએ. નીચે પૈકી ખરીફ પાક કયો છે? તો ડાંગર છે. એકસો ને ચોવીસની વાત કરીએ, એકસો પચીસની વાત કરીએ દોસ્તો, એકસો પચીસમાં પ્રશ્ન કપાઈ ગયો છે, બરાબર. એકસો છવ્વીસમાં વાયરસ દ્વારા થતો રોગ તો પોલિયો છે. લેક્ટોબેસિલસ બેક્ટેરિયાનું મુખ્ય કાર્ય દૂધમાંથી દહીં બનાવવાનું છે. એકસો અઠ્યાવીસની વાત કરીએ તો એકસો અઠ્યાવીસમાં પેટ્રોલનો અર્થ તેલ થાય. નીચેના પૈકી જ્વલન બિંદુ કોનું, એટલે કોને સળગતા વાર લાગે? તો લાકડું. પંચમઢી જીવાવરણ આધારિત ક્ષેત્રમાં જોવા મળતું બાયસન કયું છે? તો જંગલી બળદ. છોકરીઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહાર તરફ ઉપસી આવે છે તેને શું કહે છે? તો એને કહે છે કંઠમણી. મગજ સાથે જોડાયેલ ગ્રંથિ પિટ્યુટરી ગ્રંથિ. આપણા શરીરમાં રુધિરનું નિર્માણનું કામ કોણ કરે છે? તો કરે છે એકસો તેત્રીસમાં કોણ કરે છે? તો કાર્બોદિત કરે છે. એકસો ચોત્રીસની વાત કરીએ દોસ્તો, એકસો ચોત્રીસની અંદર પ્રશ્ન કપાઈ ગયો છે, ખ્યાલ નથી આવતો શું છે. આ બબલુભાઈએ ફોટા બરાબર પાડ્યા નથી દોસ્તો. તમે પ્રશ્ન જણાવો, આપણે જવાબ આપવાનો કમેન્ટમાં પ્રયત્ન કરીશું. વિનેગર અને બેકિંગ સોડાને મિશ્ર કરતા શું બને છે? તો એકસો પાંત્રીસમાં દોસ્તો એ કાર્બન ડાયોક્સાઇડ બને છે. ભારે કસરત કરવાથી સ્નાયુઓમાં શું? તો લેક્ટિક એસિડ થાય છે. પદાર્થને કાપેલા શોધવા માટે કાપેલું અંતર, અંતરનો તમને સૂત્ર આવડે છે. બાકી દોસ્તો સાબુના પરપોટા વડે શું થાય? તો પ્રકાશનું એકસો આડત્રીસમાં શું થાય? પ્રકાશનું પ્રસરણ થાય. કાપવામાં આવેલ પાકમાંથી દાણાઓને અલગ કરવાની કામને થ્રેશિંગ કહે છે. સુરક્ષિત દિવાસળી બનાવવા માટે નીચેનામાંથી શાનો ઉપયોગ થાય છે? તો એમાં થાય છે લાલ ફોસ્ફરસ અને સફેદ ફોસ્ફરસ. નીચેનામાંથી કયું જોડકું યોગ્ય નથી? તો એ આવશે એકસો બેતાલીસમાં સંપૂર્ણ શુદ્ધ સ્વરૂપ કયું છે? તો એકસો બેતાલીસની અંદર આવશે બી.
કોલાટર. કઈ ગ્રંથિ યોગ્ય કામ ના કરે તો ડાયાબિટીસ થાય. એકસો તેતાલીસ ની અંદર દોસ્તો આવશે સ્વાદુપિંડ. વનસ્પતિમાં ખોરાક બનાવવા માટેના કારખાનાને આપણે શું કહીએ છીએ? તો પર્ણ કહીએ છીએ. હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ વચ્ચેના તટસ્થીકરણની પ્રક્રિયાને શું કહેવાય? તો ક્ષાર અને પાણી. સ્ટાર્ચનું સરળ શર્કરામાં રૂપાંતર કરવાની ક્રિયાને શું આપણે શું કહીએ છીએ? તો લાલરસ. જો બાજરીની મહત્તમ સ્પીડ હોય તો મીટર પ્રતિ સેકન્ડમાં કેટલી થાય? કુદરતી વાયુમાંથી મેળવવામાં આવતા ખાલી જગ્યા વાયુનો ઉપયોગ ખાતરની બનાવટમાં થાય છે. તો એકસો અડતાલીસમાં આવશે સી હાઇડ્રોજન. શાના દ્વારા હંમેશા ચત્તુ આભાસી અને તો એ બહિર્ગોળવાળું એક સ્થાનથી બીજા સ્થાન કે આગળ પાછળ થતી પદાર્થની ગતિને શું કહેવામાં આવે છે? આવૃત્તિ કહેવામાં આવે છે. અંગ્રેજ શાસન દરમિયાન કયા ધારા અંતર્ગત? તો એમાં આવશે નિયામક દ્વારો. જમીન મહેસૂલ માર્ગે યોજના જમીન મહેસૂલ નથી દોસ્તો, આ જમીન મહેસૂલ, આ જમીન મહેસૂલ, આ એ છે એ સહાયકારી લશ્કરી યોજના છે, એટલે જવાબ આવશે એ. ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રહમાં કઈ નવીન રાઇફલ? તો એનફિલ્ડ રાઇફલ. જૂની દિલ્હીમાંથી કઈ દિશામાં નવી દિલ્હીનું નિર્માણ કઈ પહાડી પર કરવામાં આવેલું છે? તો આવશે સી ઉત્તર અરવલ્લીની ટેકરી પર. કાયોલાઇટ ખનિજ કયા સંસાધન તરીકે ઓળખાય છે? તો આવશે બી વિરલ સંસાધન તરીકે. ખનિજ પદાર્થમાં કાળું કાળું સોનું કોને કહ્યું છે? તો કાળું સોનું કહ્યું છે ખનિજ તેલને. ભારતનું કયું રાજ્ય? તો આપણું ગુજરાત રાજ્ય. બાળમજૂરીનો વિરોધ કરવા માટેનો શોષણ સામે વિરોધનો હક એકસો અઠ્ઠાવનમાં દોસ્તો. દ્વારકેશને ફોર્ટ સેન્ટ જોર્જની મુલાકાત, એટલે કે આ ક્યાં આવ્યું છે? તો સી ચેન્નઈમાં. નીચે પૈકી કઈ જમીન મહેસૂલ પદ્ધતિ નથી? ફરી આ પ્રશ્ન આવ્યો પણ જવાબ બદલાઈ ગયો, ઉલગુલાન આવશે. ઉલગુલાન એક ચળવળ થઈ ગયેલી દોસ્તો, બરાબર. એક વિદ્યાર્થી અધાતુમય ખનિજ અંગે મૂંઝવણ અનુભવે છે, તો અબરખ અને તાંબુ બે અધાતુ છે. એકસો એકસઠ ની અંદર વાત કરીએ દોસ્તો તો ડી જ આવશે, બે અને ત્રણ, બે અને ત્રણ જીપ્સમ. મગફળી તો જુનાગઢ, તો બાજરી તો બાજરી તો આવશે સી બનાસકાંઠા. બંધારણના સંદર્ભે કઈ જોડ યોગ્ય નથી? એકસો ત્રેસઠ ની અંદર દોસ્તો ડી છે એ બંધારણ સભાના કુલ સભ્યો એ જોડ યોગ્ય નથી, બરાબર. ચલો આગળ જોઈએ. એકસો ચોસઠમાં નીચે પૈકી કયું વિધાન રાષ્ટ્રપતિ સાથે સુસંગત નથી? તો એકસો ચોસઠમાં આવશે બી, તેઓ મંત્રીમંડળની બેઠકના અધ્યક્ષતા કરે છે. એકસો પાસઠ ની વાત કરીએ, એકસો પાસઠમાં લક્ષદ્વીપ આવશે. એકસો છાસઠ ની વાત કરીએ, છાસઠમાં ડી આવશે દોસ્તો કોલસો. પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો એક ટકા છે. અયસ્ક એટલે શું? અયસ્ક એટલે અશુદ્ધ ખનિજો. જૈવ કચરામાંથી થતું વાયુયુક્ત બળતને શું કહે છે દોસ્તો? એને કહે છે બાયોગેસ, બરાબર. ભારત દેશની અર્થવ્યવસ્થાની જીવન રેખા ગણાય છે, કોને ગણવામાં આવે છે? ભારત તો એકસો સિત્તેરમાં અર્થવ્યવસ્થાની જીવન રેખા કોને ગણવામાં આવે છે? તો ખેતીને. એટલે ગુજરાતના લગભગ પચાસ ટકા કરતા વધુ વિસ્તારમાં કેવી જમીન જોવા મળે છે? તો પચાસ ટકા કરતા વધુમાં કાપની જમીન. ભૂમિખંડની સપાટી પર ખાસ કરીને કયા ખનિજોની બનેલી હોય છે? એકસો બોતેરમાં જવાબ આવશે દોસ્તો સિલિકા અને એલ્યુમિનિયમ. દર વર્ષે બંધારણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો બંધારણ દિવસની છવ્વીસમી નવેમ્બર. ભારતમાં સંસદના નીચલા ગૃહમાં ગુજરાતની છવ્વીસ બેઠકો છે. ખેડૂતનું શોષણ રોકવા માટે સરકારે કેવા બજારની વ્યવસ્થા કરવી જોઈએ? તો એમાં આવશે નિયંત્રિત બજારની. ગઢવાલ રાજ્યના સ્થાપક ચંદ્રદેવે કનોજ સિવાય બીજા કયા શહેરને પોતાની રાજ્યની રાજધાની બનાવી હતી? તો ખજુરાહોને. નીચે પૈકી કે કયું રાજ્યમાં વિધાન પરિષદ નથી? તો ગુજરાતમાં નથી. ગુજરાતની કઈ વાવને? તો રાણીની પાવ પાટણને. કઈ વિચેત અને વિમુખ જાતિને સમુદાય ભારત? વાંસફોડા. કયા આવરણમાં ઋતુઓ વાદળ, વરસાદ અને ચક્રવાત વગેરે જોવા મળતા અને જેટ વિમાનો ઓછા આવરાતા અને ઝડપથી ઉડી શકે છે?
તો આવશે સમતાપ આવરણમાં. દોસ્તો, અહીંયા આપણે આજના nmms પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપવાનો પ્રયત્ન કર્યો છે. વિડીયોમાં તમારે યસ સર કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું છે. વિડીયો કેવો લાગ્યો? સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.